હેલો હેલો, હા બોલો. હલો, કાલે લગ્નમાં જવાનું છે એમ ને? હા, એટલે કાલ કેટલા વાગે જવાનું? હા, તો હું નીકળું જ છું. હા હા હા. એ સોમલા, અહીંયા.
હા દાદા.
હા, મારે અત્યારે લગ્નમાં જવાનું છે, બરોબર?
હા
અને મારે હાલ તાત્કાલિક જવાનું છે, અને જે કામ હોય એ તું કરી લેજે, બરોબર?
હા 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 દાદા.
અને શું છે, રાત વાળો રોકાજે તું, બરોબર?
એ હા હા દાદા.
અને કોઈ કશું થવું ના જુએ, બરોબર?
હા ઓકે દાદા.
હા, તો હું નીકળું, બરોબર?
ઓકે. એ હા. એ સારું હેરો તન દાદા તો સહ નહીં હવે થોડું ઘણું કોમ બમ કરીએ હવે. હેરો તન મજૂરી લાગીએ. દાદાએ કીધું તો કામ તો કરવું પડે થોડું ઘણું બરાબર. સારું કંટાળો આવે. હેરો થોડું પેલી એક વાર કે કરી લઉં હું થોડી કંટાળો આવે.
લે આ તારી એક તો વળી કાલે મેથી પૂછ્યો ને આજે મારી જાન આ આ મળી તો જઈશ. આ મારું હારું ઓના સિવાય તો મને ઊંઘ નહીં આવતી. હોજ પર રોજ યાદ કરું તને. તું તો મારી જાન છે યાર. લોકો તો બહેરો દિલમાં રાખે છે, તું તો મારા પેટમાં રહી છે. આ એક જણો દેખાય છે ખરી, સીટો સીધી કરે છે. તે દિવસ તો ચાર હતા તો હવે કઈ તોરી નહીં શક્યા. આ તો એકલો હો. મો તો દારૂ એટલે જબ્બર હો. એ પીધો એટલે પતી ગઈ વાત. હવે મજા આવે.
એ દાદા, દારૂ પીધા પછી તું બદલાઈ.
પેલાના જોડે જવો.
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય.
એટલે કયો ધક્કો મારે? હા, બે દિવસ જવા દીધો તને, બરાબર?
પિયેંગે.
હવે નહીં જવા દઉં. હવે ધક્કો મારતી નહીં, નકર પાછલી નથી. ચોથી
તાડી પીધા પછી આખા ગોમના હમુ દાદા રે.
લે એવું કરી લે. હા, કોને પૂછીને કોમ કરી તું અહીંયા?
કામ કરું. દાદાએ કીધું.
કયા તારા દાદા?
દાદા આ પ્લોટના માલિક,
આ પ્લોટ નો માલિક હું છું, તારો દાદો નહીં.
આ પ્લોટના માલિક દાદા છે.
દાદા નહીં, હું છું. બોલા તારા દાદા ના
દાદા તો લગનમાં ગયા. હા
બોલાય બી હાલ, નકર બે હાલે હમણાં.
ના.
બોલાય બોલાય.
હલો દાદા, અહીંયા કોકે મને માર્યો ને પેલો ભાઈ હેરાન કર્યો, દારૂડિયો આવ્યો કોક મને માર્યો બરાબર નો. તમે આવો જલ્દી, આવો જલ્દી.
કોને ફોન કર્યો લે તે?
દાદાનો ફોન કર્યો.
કયા તારા દાદા?
આ પ્લોટના માલિક
તારો દાદો આવે તો એવું બોલાય ને પાંચસો ને એક મારે.
નહીં દાદા તો મારશે તો જતો રે.
આ તો મોહત નો પાવર છે, તું બોલાય ના ખાલી.
દાદા મારશે તને જતો રે.
આવા દે ને, જોઈ લઉં. તો કરી તું મારે કીધું કર.
કોનું બધું કોમ તો કરવું પડશે. ગાતો હું દારૂ તો મારશે મન તો ગાતો નહીં આવડતું.
ગાતા આવડે, નાચતા આવડે
ના તો ના.
તો હું ગાઉં ને તું નાચ, બરાબર?
હા, કોનું કીધું કરવું પડશે કે દાદ મારશે તો બરાબર ના.
સનેડો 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 લાલ સનેડો સનેડો કાળજાની કોલ લાલ સનેરો આપણે કોલ લાલ સનેરો.
લાલ તને
આપણે આપણે નાચ, આપણે ઉભરા ઉભરા.
નાતું તો હું
હા, હવે બરાબર લાગે છે. એ પાદરની ઓબલી હેઠે આવજેલી આવજેલી છોકરી છોકરી હોય ઉપર જો તું હોય ને તે પછી આ આ આ આ આ આ પછી આ આ આ આ આ આ. તે મારું મૂળ ભાગી નાખ્યું છે.
ચમ ભાઈ બાંધો છો તમે બે જણા?
એ હે
ના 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 ના.
દાદા વાલે મને બહુ માર્યો, મને બહુ ના
હા, ના તું ના ઓટ ઉભો થા, ઓટ ચાલ નાચ.
બધા દાદા વાલે મને બહુ નતા રહ્યો.
હા, નાચ તું, નાચ જલ્દી નાચ.
બેબી ને બોલવી તા પીવરાવો બેબી મૂડમાં.
હા, નાચ જલ્દી. લે દાંતેડું.
એ દાદા આ તો નાઈ ગયો.
નાઈ ગયો. હવે ફેરવાર કોઈ આવે ને, મારે કોમ છે બરોબર, એટલે હું જઉં છું બહાર, બરોબર?
હા ઓકે, આવે એટલો ઓકે દાદા, આવે એટલો ફોન કરજો ને.
આવે ને એટલે મને ફોન કરજે, બરોબર? હા, બરોબર.
એ હારું, એ હા એ હા એ હા.
પછી ને આપણે જોડીએ, બરોબર? ફેર.